Dhari તાલુકાના પે સેન્ટરના મોટાભાગના શિક્ષકો તેમજ આચાર્ય કોઈપણ પ્રકારની શિક્ષણ વિભાગની પૂર્વ મંજૂરી લીધા વગર ફરજના સમય દરમિયાન ક્રિકેટ રમવા જોતા મળેલ ફરજમાં બેદરકારી સામે આવી. dhari તાલુકાના અલગ અલગ પે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ 4/1/2025ના સવારના 9 વાગ્યાના સમયે dhari મામલતદાર ઓફિસ પાછળ આવેલ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળેલ છે. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગના ટીપીઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી, તેમજ સવારના 9 વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના નામે પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ યોગ્ય છે? તે બાબતને લઈને જિલ્લા શિક્ષણાધિકારીને પણ પૂછવામાં આવતા તેમના દ્વારા જણાવેલ કે આ બાબતની અમારી પાસે કોઈપણ પ્રકારની મંજૂરી માંગવામાં આવેલ નથી. આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંય ને ક્યાંય આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પણ અસર પડતી હોય એવું જાણવા મળે છે, જોવા મળે છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
જી સર, dhari તાલુકાના શિક્ષકો જે ક્રિકેટ રમવા ચાલુ ફરજ દરમિયાન ગયા છે, તો શું છે આપની પાસે કોઈ માહિતી, કોઈ અધિકારી?
શિક્ષકોના ક્રિકેટ રમવા બાબતે અમોને જ્યારે માહિતી મળી ત્યારે ટીપીઓ શ્રીને ટેલિફોનિક સંપર્ક કરીને મેં જણાવેલ છે કે તેમની કક્ષાએથી કોઈ મંજૂરી આપવામાં આવી છે કે કેમ, અથવા મંજૂરી આપવામાં આવી નથી તો કેવા સંજોગોમાં આ પ્રકારનું કોણે અને કઈ રીતે આયોજન કરે છે એનો ડિટેલ્સ રિપોર્ટ અમને સબમિટ કરે, જેથી કરીને આગળની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.
જી સર, આમાં ચાલુ ફરજ દરમિયાન શિક્ષકો ગયા હોય તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં?
સામાન્ય રીતે જો ચાલુ ફરજ દરમિયાન પૂર્વ પરવાનગી વગર ગયા હોય તો સેવા અને શિસ્તના નિયમો મુજબની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.